નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે પારસીઓનું નવું વર્ષ પતેતી, પારસીઓએ કરી ઉજવણી. કાંકરિયા ખાતે ગોલ્ફ કોર્સ અને પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી. શ્રાવણ માસમાં જ્યોતિર્લિંગ બૈદ્યનાથનો જાણો મહિમા. વોટર પ્યુરિફિકેશન એન્ડ ટ્રીટમેન્ટ એસોસિએશનની પ્રથમ વાર્ષિક સભા યોજાઈ. નવકાર ગ્રુપ જૈન સમાજની મહિલાઓને અનેકવિધ ધાર્મિક પ્રશિક્ષણ આપશે. Once upon time in Mumbai Dobara એક લેન્ધી ફિલ્મ. પારસીઓનું નવું વર્ષ એટલે પતેતી. આજે પતેતીની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. વહેલી સવારે પારસીઓ અગિયારીમાં અગિયારીમાં આવ્યા હતા અને એકબીજાને નવરોજ મુબારકબાદી પાઠવી હતી. દેશભરમાં પતેતી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. દૂધમાં સાકરની જેમ ભળે તેમ પારસીઓ ગુજરાતીઓમાં ભળી ગયા. ખૂબ જ શિક્ષિત અને શિસ્તનો શિસ્તનો શિસ્તના આગ્રહી એવી આ કોમ ભારતને ભારતને ઉદ્યોગ, સિનેમા સહિત અનેક ક્ષેત્રમાં ખૂબ યોગદાન આપ્યું છે. પારસીઓની શાંતિપ્રિયતા વિશ્વભરમાં આગવી ઓળખ છે. અમદાવાદમાં પંદર ઓગસ્ટે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ખોખરા પોલીસ મથકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી રજનીકાંત પટેલ, મેયર મીનાક્ષી પટેલ સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. ખોખરા પોલીસ મથકના ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ એક જાહેર સભાને સંબોધી હતી. ત્યારબાદ એડવેન્ચર મિની ગોલ્ફ કોર્સનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ગોલ્ફ સ્ટિક પર મોદીએ હાથ અજમાવ્યો હતો. રાજનીતિમાં વિનિંગ સ્ટ્રોકમાં ફટકારવામાં માહિર મોદીએ ગોલ્ફની સ્ટિક પકડી ગોલ્ફની સ્ટિક પકડી હતી અને હોલ પર આંખો માંડીને જોરદાર ગોલ્ફ ફટકાર્યો હતો. શ્રાવણ માસ દરમિયાન દેશના બાર જ્યોતિર્લિંગનો મહિમા અનેરો છે. આ જ્યોતિર્લિંગમાં ઝારખંડના દેવઘર નામના સ્થાનનો સ્થાનનો મહિમા અનેરો છે. ઘણા લોકો આને બૈજનાથ પણ કહે છે. દેવધર એટલે દેવતાઓનું ઘર. બૈજનાથ જ્યોતિર્લિંગ અહીં આવેલું છે, તેને કારણે આને દેવધર નામે ઓળખાય છે. આ જ્યોતિર્લિંગ એક સિદ્ધપીઠ છે. કહેવામાં આવે છે કે અહીંયા આવનાર દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે.
વોટર પ્યુરિફિકેશન એન્ડ ટ્રીટમેન્ટ સેગમેન્ટના જથ્થાબંધ વેપારીઓ વેપારીઓના એસોસિએશનની વાર્ષિક સભા અમદાવાદમાં યોજાઈ ગઈ, જેમાં ગુજરાતને ભારતનું વોટર હબ તરીકે પરિવર્તન કરવાની પ્રતિજ્ઞા કરવામાં આવી. Water Purification and Treatment Association of ગુજરાતની પ્રથમ વાર્ષિક સભાને સ્વર્ણિમ ગુજરાત કમિટીના ચેરમેન આઈ કે જાડેજા, ગ્રામ વિકાસ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને એસોસિએશનના પ્રમુખ આશિષ દોશીએ ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે દોશી એન્ડ એસોસિએશનના ચેરમેન આશિષ દોશીએ એસોસિએશનના સત્તાવાર લોગોનું અનાવરણ કર્યું હતું અને હાલમાં વોટર પ્યુરિફિકેશન એસેસરી ઉપર પંદર ટકા વેટ વસૂલ કરવામાં આવે છે તે ઓછો કરવો જોઈએ તેવી વિનંતી મહાનુભાવોને કરી હતી. સ્વ પર કલ્યાણ, અન્યની સમાધિમાં સહાનુભૂતિ થવા શ્રી ધર્મ ભક્તિ પ્રેમ કલ્પ નવકાર ગ્રુપ અને શ્રી ચિંતન પ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબ દ્વારા જૈન સમાજમાં કોઈ પણ વિસ્તારમાં શુભ પ્રસંગ અથવા તો માંદગીના પ્રસંગે નિઃશુલ્ક જાપ કરવા કે કોઈ પણ વ્યક્તિને આરાધના કરવા માટે ગ્રુપ હંમેશા તૈયાર રહેશે. આ માટે દરેક જૈન સમાજના ભાઈ બહેનોને નિઃશુલ્ક આત્મરક્ષણ નવકાર, રેકી, હિલિંગ્સ, ધ્યાન, પુણ્ય પ્રકાશનું સ્તવન, રત્નકર પચીસી મુદ્દાઓ તથા તેના લાભ, ચાર શરણ, પદ્માવતીની આરાધના, સમગ્ર જીવન સૃષ્ટિની ક્ષમાપના, શ્રદ્ધાંજલિ, પ્રાર્થના સભાના ગીતો, સંગીત માધ્યમે રોગ નાબૂદી કે રોગમાં સાતા પાંચ થી પંદર વર્ષની કન્યાઓને છપ્પન દિક કુમારોનો પ્રોગ્રામ, નૂતન ગૃહની પ્રાર્થના.
ધર્મ ભક્તિ પ્રેમ કલ્પ એવું એક નવકાર ગ્રુપ સમગ્ર રાજનગરની અંદરમાં ચાલુ થઈ રહ્યું છે, ચાલુ થઈ ગયું, જેની સ્થાપના અમે લોકોએ ચૌદ સાત બે હજાર તેરના રોજ કરી. અને આ ગ્રુપની અંદરમાં અમારી જે બહેનો છે, અત્યારે હાલ પાંચસો બહેનોનું ગ્રુપ થઈ ચૂક્યું છે ઓલરેડી. આ ગ્રુપ છે એ સમગ્ર અમદાવાદની અંદરમાં નિઃશુલ્ક સેવા આપશે કે જે સેવા દ્વારા પોતાની સમાધિ અને અન્યની સમાધિ, તો જનરલી નવકાર મંત્રના જાપની સેવા આ ગ્રુપ આપશે. હવે એ ગ્રુપને અમે સમગ્ર અમદાવાદમાંથી બધાને એકત્રિત કર્યા પછી દર મહિને એક વખત એ લોકોને અલગ અલગ માસ્ટર્સ દ્વારા અમે લોકો ટ્રેન કરવા માગીએ છીએ. તો ટ્રેનિંગમાં અમે લોકો એ ગ્રુપે ક્યાં જઈને શું કરવાનું એ વસ્તુ બતાવશું, જેની અંદરમાં આત્મરક્ષા નવકાર છે, રેકી છે, હિલિંગ છે, કયા રાગ ગાવાથી કયો રોગ મટે છે એ સંગીતના માધ્યમે શીખવાડીશું, જેથી કરીને અલગ જગ્યા પર જ્યારે જ્યારે વ્યક્તિ કોઈની માંદગીમાં જાય છે, કોઈને એસિડિટી છે તો એસિડિટીની અંદરમાં કેવા કેવા રાગના ગીતો ગાઈ શકાય, તો સંગીત દ્વારા એ એસિડિટી મટાડવાનું કામ એ અમારું આ ગ્રુપ કરી શકે, એના માટે અમે એ લોકોને ટ્રેનિંગ આપી રહ્યા છીએ. અને દર મહિને એક એક માસ્ટર્સ બોલાવી બોલાવીને અમે ટ્રેનિંગ આપીશું. હમણાં અમે લોકો એક રેકીનો સેમિનાર રાખેલો, જેની અંદરમાં લગભગ ત્રણસો ત્રીસ જેવા બહેનો આવેલા. પછી રત્નાકર પચીસી છે, અંતિમ આરાધનાની વિધિ છે. માણસ જ્યારે મરણ પથારીએ પડ્યો હોય ત્યારે એને કેવી કેવી વસ્તુઓ કહેવી જોઈએ કે જેથી કરીને એનું સમાધિમય મૃત્યુ થાય, તો એ સમાધિ મૃત્યુ પ્રાપ્ત થાય એના માટે પણ અમારો એક પ્રયત્ન છે. પછી નાની જે બાલિકાઓ છે એ લોકોને ડાન્સ વગેરેની અંદરમાં અમે લોકો એક્ટિવ કરીશું. છપ્પનદી કુમારિકા વગેરેની અંદરમાં અમારું આ ગ્રુપ પરમેનન્ટ કામ કરશે. કોઈના પણ ત્યાં અમારો આ ગ્રુપ જશે તો પોતાના ખર્ચે જશે, કોઈ પણ જાતની ત્યાંથી પ્રભાવનાની કે એવી કોઈ પણ અપેક્ષા અમારા ગ્રુપની રહેતી નથી. આ ગ્રુપને અમે લોકોએ સંપૂર્ણ એક નવકાર ગ્રુપ તરીકે જાહેર કરી અને એ લોકોનું ડ્રેસ કોડ વગેરે સેમ રહેશે. અને ફ્યુચરમાં આ લોકો દરેક વ્યક્તિ પોતપોતાનો વ્યવસાય ફોર્મની અંદરમાં એ લોકોએ લખી દીધેલો છે, એટલે દરેક ગૃહિણી પોતાનો જે ગૃહ વ્યવસાય છે, ગૃહ ઉદ્યોગ છે, એમાં પણ એકબીજા જૈનો જૈન બહેનો એકબીજાને સહાયભૂત થાય એવો પણ અમારો એક એન્ટેન્સ છે. અને સૌથી મહત્વનો અને મુખ્ય જો અમારો એંગલ હોય, મુખ્ય થીમ અને મુખ્ય અમારું લક્ષ્ય કે અમારો જે ગોલ છે એ જ છે કે વ્યક્તિ પોતે માનસિક રીતે સ્વસ્થ થાય અને માનસિક સ્વસ્થ થશે તો એ શારીરિક રીતે સ્વસ્થ થવાનો જ છે. એટલે પોતાના મનની સમાધિ ટકે અને બીજાના મનની પણ સમાધિને પોતે ટકાવી શકે, એના માટે થઈને અમારો આ એક બહુ જ મોટો પ્રયત્ન છે. અને લગભગ આ એક મહિનાની અંદરમાં અમારું ગ્રુપ એક હજારના આંકડે તો પહોંચશે જ. માત્ર મારે સંખ્યા સાથે લેવા લેવા દેવા છે એવું નહીં, પણ અહીંયા એક ક્રીમ વર્ગ ઊભો થાય અને દરેકના હૃદયની અંદરમાં એક ભાવના ઊભી થાય કે અમે કોઈકની સમાધિની અંદરમાં નિમિત્તભૂત બનીએ, એના માટે અમે લોકો આત્મરક્ષા નવકાર, રેકી, હિલિંગ, પુણ્ય પ્રકાશન સ્તવન, રત્નાકર પચીસી, પછી મુદ્રાઓ વગેરેથી થતા લાભ વગેરે એ બધી વસ્તુઓ એ લોકોને શીખવાડીશું. ચાર શરણા છે, પદ્માવતીની આરાધના છે, તો કંઈક આરાધના વગેરે પણ શીખવાડવામાં આવશે. અને બીજા બહારના લેડીઝને લગતા કોઈ પ્રોબ્લેમ્સ હોય તો એને માટેના બધા માસ્ટર્સ આવી અને એ લોકો પણ એ લોકોના પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે પ્રયત્ન કરશે. કેટલાક ડૉક્ટરો પણ આની અંદરમાં સેવા અત્યારે હાલ એ લોકોએ અમને લોકોને રજિસ્ટ્રેશન કરાવી ગયા છે કે કોઈ ડેન્ટિસ્ટ છે એ આ ગ્રુપની અંદરમાં સેવા આપશે, કે કોઈ હોમિયોપેથિક છે એ સેવા આપશે, એટલે કોઈ ડૉક્ટરોની સેવા પણ આની અંદરમાં ફ્રી ઓફ ચાર્જમાં મળી રહેશે. અમારું ગ્રુપ આખું ફ્રી ઓફ ચાર્જમાં સેવા કરે અને કરવાનું જ છે એવી અમારી ભાવના છે.
પ્રાર્થના સહિત અનેક વિશિષ્ટ ધાર્મિક કાર્યક્રમો શીખવવામાં આવશે. નાની બાલિકાઓને ગહુલી, રંગોલી વગેરે પણ શીખવવામાં આવશે. Once Upon Time in Mumbai Dobara આ ફિલ્મ જૂનો મસાલો ભરીને તૈયાર કરવામાં આવે છે, જેમાં એંસીના દાયકાના સંવાદો અને સ્ટાઇલ રજૂ કરવામાં આવે છે. એકતા કપૂરની આ ફિલ્મ વન્સ અપોન ટાઈમ કરતા થોડી નબળી પુરવાર થાય તેમ છે, કારણ કે ફિલ્મમાં સ્ટોરી બહુ જ આડીઅવળી રીતે જાય છે, પરંતુ આ ફિલ્મના ગીતો સારા છે, તેનાથી આ ફિલ્મ ચાલી જાય તેવી શક્યતાઓ વધારે રહેલી છે. આ ફિલ્મના પાત્રો સોનાક્ષી, ઇમરાન ખાન, અક્ષય કુમાર વગેરેનો રોલ જેમની એન્ટ્રી સારી છે, પરંતુ સ્ટાર સ્ટોરીની નબળાઈને કારણે ફિલ્મ મજબૂતાઈથી આગળ આવતી નથી. સોનાક્ષીના હોટ સીન આ ફિલ્મને તારવામાં સફળ થઈ શકે તેમ છે, કારણ કે સોનાક્ષીએ પ્રથમ વખત આવા સીન્સમાં દેખાઈ રહી છે. ગીતો અને સંગીત લોકોના મુખે ચડી ગયું હોવાને કારણે તેમજ એંસીના દાયકાના આધારે ટ્યુન તૈયાર કરેલી હોવાથી આ ફિલ્મ ચાલી જાય તો નવાઈ નહીં. આ ફિલ્મ ગેંગસ્ટર પર પિક્ચરાઇઝેશન કરવામાં આવ્યું છે. આ ફિલ્મ સિનેપોલિસ જેવા થિયેટરમાં એક વખત ચોક્કસ મજા માણવા જેવી ખરી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.